ની બોલબાલા. જી હા, અ, આજે માતૃભાષા દિવસ છે, ગુજરાતી માતૃભાષા ભાષા દિવસ છે અને ગુજરાતના સુપરસ્ટાર HITU KANODIYA આજે ભુજ છે. જી હા, અ, મારા મિત્ર છે, દાયકા જૂના સંબંધો છે અને આજે હું એમની સાથે છું. હાય હિતુ.
હા,
હેલો. અ, સૌથી પહેલાં તો જન્મદિવસની આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Thank you.
અને આજે એક સમન્વય અ, થયો છે કે ગુજરાતી માતૃભાષા દિવસ પણ છે અને હિતુ કનોડિયાનો જન્મદિવસ પણ છે, તો બંને ગુજરાતીઓ કહી શકાય કે આજે આજે આપણા કચ્છની ભૂમિ એટલી અ, કહી શકાય કે પાવન થઈ ગઈ છે કે માતૃભાષા દિવસે એક અ, ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર ભુજના આંગણે આવ્યા છે. તો welcome Hitu.
Thank you.
બસ અ, આપના ચાહકોને આપ શું કહેશો આજના દિવસે?
ભુજ, ભાષા અને ભૂમિકા.
ક્યાં
કલાકાર છું એટલે ભૂમિકા ભજવતો હોઉં છું. અ, ભુજ ગમતું સ્થળ મારું, મારા પપ્પાનું કચ્છ ભુજ એટલે તો ખૂબ રણિયામણું, ખૂબ ખૂબ જ ગમતું અને માત્ર મારું નહીં, પ્રધાનમંત્રીને ખૂબ ગમતું આ સ્થળ કહેવાય છે સાહેબ. એટલે પપ્પાએ ને મેં ખૂબ પિક્ચરો પણ અહીંયા કર્યા છે અને ભાષા, માતૃભાષા આપણી ગુજરાતી અ, ખરેખર અ, ખૂબ મોટા આશીર્વાદ મારી ઉપર કહેવાય કે મારા જન્મ દિવસે જ માતૃભાષા દિન પણ ગણાય છે.
બિલકુલ.
એટલે અ, બધા જ વસતા આખા સમગ્ર દુનિયાની અંદર જેટલા આપણા ગુજરાતીઓ છે, આપણી માતૃભાષાની રખવાળી કરવી ખૂબ અગત્યની છે ને એના માટે આપણે જે પણ ભાષાને યોગદાન કેવી રીતે કરી શકો છો, તમે આપણા ભાષામાં જે પણ ચોપડીઓ છપાય છે એ વાંચી શકો છો, અ, માતૃભાષાની જે પેપરો છે એ વાંચી શકો છો, તમે માતૃભાષાની બનતી ફિલ્મો જોઈ શકો છો, ગુજરાતી જેટલા નાટકો આવે છે એ પણ તમે જોઈ શકો છો. આ રીતે એક ન્યૂ જનરેશન, નવું જે જનરેશન છે એને ભાતા ભાષા સાથેનો જે લગાવ છે એ આપણે વધારો અને HITU KANODIYA અને કનોડિયા પરિવાર સતત તમારી સેવામાં રહેશે, મનોરંજનની ફિલ્ડ હોય કે રાજનીતિની ફિલ્ડ હોય.
ક્યા બાત હે. એક ખાસ વસ્તુ એ કે આજના દિવસે આપને ખૂબ જ અ, વિશેષ શુભેચ્છા આપવાની, ટ્રિપલ શુભેચ્છા કે આપની ફિલ્મ ખૂબ જ સુપરહિટ થઈ છે, તો એ ફિલ્મ વિશે થોડો આપ બે શબ્દો કહો.
વશ ફિલ્મ અ, જે ફેબ્રુઆરીની દસ તારીખે રિલીઝ થઈ અને ધૂમ મચાવી રહી છે આખા પેન ઇન્ડિયામાં, આખા ઇન્ડિયાની અંદર રિલીઝ થઈ છે અને બધે જ બહુ જ સુંદર પ્રતિસાદ સાથે અમે લોકો આ ફિલ્મને સેકન્ડ વીકમાં પણ ચલાવી રહ્યા છે અને આગળ વધશે. અ, મોટી હિન્દી ફિલ્મોને પણ ટક્કર આપીને અ, વશ ફિલ્મ આગળ વધી રહી છે.
એક પંક્તિ જે તમને ગુજરાતી ફિલ્મનું મુખડું આવે, એક પંક્તિ જે મોજ આવે, કચ્છીઓને આજે મોજ કરાવી દે.
જો પપ્પાને યાદ કર્યા છે એટલે જાગરે માલણ જ યાદ આવે.
ક્યા વાત.
જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગને તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ.
અરે જીઓ જીઓ, thank you હિતુ.
આભાર, આભાર, Thank you.
તો આ હતા આપની સાથે સુપરસ્ટાર HITU KANODIYA.